નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
ખેડા જિલ્લામાં એક માર્ગ અકસ્માતની ઘટનામાં પામોલિન ખાદ્યતેલ ભરેલું એક વિશાળ ટેન્કર પલટી ગયું હતું. ગાંધીનગરથી નડિયાદ તરફ જઈ ગયેલું આ ટેન્કર ખેડા નજીક માર્ગ પર અચાનક પલટી ખાઈ જતા તેમાં ભરેલું અંદાજિત 32 ટન તેલ હાઈવે પર ઢોળાયું હતું. આ અકસ્માતમાં સદભાગ્યે કોઈ જ જાનહાનિ થઈ નહોતી, પરંતુ ઘટના સ્થળની આસપાસ રહેતા લોકો તેલ લેવા માટે દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં જ પોલીસ અને અગ્નિશમન દળની ટુકડી તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ટેન્કરના ચાલકે વાહન પરનો નિયંત્રણ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હતો. ટેન્કરમાંથી પામોલિન તેલનો જથ્થો માર્ગ પર વહેવા લાગતા આસપાસના ગ્રામજનો ડોલ, કેરબા અને અન્ય વાસણો લઈને ઉમટી પડ્યા હતા. લોકો રસ્તા પર ઢોળાયેલું તેલ ભરી ભરીને લઈ ગયા હતા, જેના કારણે ઘટના સ્થળે એક અફડાતફરી જેવી સ્થિતિ સર્જાઈ હતી. ખાદ્ય તેલની ઊંચી કિંમતોને કારણે લોકોએ મોટા પ્રમાણમાં તેલ લઈ જવાની પડાપડી કરી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ વિભાગે તાત્કાલિક માર્ગ પરનો વ્યવહાર નિયંત્રિત કર્યો હતો અને અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ પર સુરક્ષા વ્યવસ્થા ગોઠવી હતી. અગ્નિશમન દળે પણ સંભવિત આગના જોખમને ટાળવા માટે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માત માટે જવાબદાર ટેન્કર ચાલક વિરુદ્ધ કાયદેસરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને માર્ગ પર ઢોળાયેલા તેલને હટાવીને વાહન વ્યવહાર પૂર્વવત કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.